ગાઈઝ, આજે હું ધ્યાન જોડે ગેમ રમવાની છું અને એ ગેમ એનું એ ચેલેન્જ પૂરી કરશે ને તો એને મસ્ત એક ફાઇવ સ્ટાર ચોકલેટ મળશે. ઓકે
આ
ઓકે, તને એક ચોકલેટ મળશે. ઓકે, તો આજે હું ધ્યાન જોડે એક ચેલેન્જ પૂરી કરવાની છે ધ્યાનની.
હા, મને એક ચોકલેટ મળશે.
જો એ ધ્યાન એ ચેલેન્જ પૂરી કરી નાખે ને તો એને આજે ફાઇવ સ્ટાર ચોકલેટ મળશે. ઓકે ધ્યાન?
ના, ચોકલેટ.
સોરી. તો આ મેં વાય બનાવ્યું છે. વાય જો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
ટેન ગ્લાસીસથી,
ટોટલ આ સાઈડ બી સાત ગ્લાસ છે ને આ સાઈડ બી સાત ગ્લાસ છે. ઓકે, આપણે વાય બનાવ્યું છે આ.
મતલબ ten total. One two three four five six seven eight nine.
હવે આમાંથી તાર એક ગ્લાસ ઉઠાવવાનો કોઈ બી જગ્યાએથી, અને તો બી બંને જગ્યાએ સાત સાત થવા જોઈએ.
હા, ઓ, સાત સાત.
હમ અને સાત. હા, તાર આ સાઈડથી વન ગ્લાસ ઉઠાય કે પેલી સાઈડથી વન ગ્લાસ ઉઠાય, પણ તો બી સાત થવા જોઈએ બંને સાઈડ.
હમ
ઓકે, ચલો, let's start.
હા, let's see. Correct. One two three four five six seven.
હમ પછી આ
One two three four five six seven eight.
એમ નહીં,
Eight થઈ ગયા.
ઓય પોપટ, એમ નહીં, આમ આમ સાત થવા જોઈએ ને આમ સાત થવા જોઈએ.
ઓ,
ચલો, દિમાગ जितना दिमाग है ना उतना दिमाग लगाओ.
उठाना ही कहा था.
एक उठाना एक ગ્લાસ, કहीं से भी ઉઠાઓ, આ સાઈડથી ઉઠાય કે આ સાઈડથી ઉઠાય, બરાબર? પણ સાત, બંને સાઈડ સાત સાત થવા જોઈએ એક ગ્લાસ ઉઠાઈને.
લાઈક એવું કરી શકું આબીતા
હા, છે એક્સચેન્જ ગમે તે કરી શકો, પણ એક ગ્લાસ ઉઠાવવાનો વચ્ચેથી.
એક્સચેન્જ, મતલબ હું આવું કરી શકું છું, લાઈક આ લીધું.
તારા ગમે તે એક ગ્લાસ લેવાનો છે તો પણ બંને સાઈડ વાયની અંદર સાત સાત થવા જોઈએ.
હમ થઈ ગયું. જો,
ક્યાં થયા? કયો ગ્લાસ તે લીધો? પણ ગ્લાસ લઈ લેવાનો, સાઈડમાં હટાવવાનો છે એક ગ્લાસ,
હા,
એક ગ્લાસ સાઈડમાં હટાવવાનો.
લાઈક આબીતા લીધું તો
અહીંયા મને આપી દે, એક ગ્લાસ મને આપી દેવાનો તારે.
ઓ, તોય સાત બનવા જોઈએ બંને સાઈડ.
હા, તો બી સાત થવા જોઈએ. હમ એક ગ્લાસ મને આપી દે અને પછી તો બી સાત થવા જોઈએ.
કેવી રીતે?
દિમાગ લગાય.
Not possible.
Not possible નહીં, પોસિબલ. સાત થયા? કાઉન્ટ કર
ના
તો કરો, દિમાગ લગાય.
ના, હું કેટલાય ઉઠાઈ શકું
ઓનલી વન ગ્લાસ ઉઠાવવાનો છે,
અને ફરીથી મૂકી દેવાનું.
એ મને આપી દેવાનું. પછી તું ગમે તે રીતે સેટ કરી શકો. બીજા ગ્લાસ પેલી સાઈડથી આ સાઈડ બી લઈ શકે ને આ સાઈડથી પેલી સાઈડ બી લઈ જઈ શકે, કોઈ બી રીતે લઈ જઈ શકે, પણ તો બી બંને સાઈડ સાત સાત થવા જોઈએ એક ગ્લાસ ઉઠાવીને. અને જો તું તારાથી નહીં થાય તો તારે મને ફાઇવ સ્ટાર આપવાની, ઓકે?
ના, નો નો, તું એ કીધું જ નતું.
છે પોસિબલ તારાથી? છે પોસિબલ?
ના, ઇમ્પોસિબલ છે. કર.
તો તો ધ્યાનનાથી આ વસ્તુ શક્ય નથી થયું. થયું તારાથી શક્ય નથી થઈ.
ના.
હવે મમ્મી કરો.
હા.
તો ચાલો હવે હું કરીને બતાવું. પણ એક ગ્લાસ બહાર લાય, એક ગ્લાસ નથી ત્યાં મૂકવાનો, બહાર જ રાખવાનું છે ગ્લાસ.
ઓકે, તું કરીને દેખાડ.
તો ચલો ગાય, તારાથી શક્ય થયું?
ના.
હારી ગયો ને?
હા.
તો ચલો હું કરીને બતાવું હવે. આગજા ખસ.
હમ
તો ચલો આ છે ને one two three four five six seven, one two three four five six seven, okay? બંને સાઈડ સેવન સેવન ગ્લાસ છે. તો આપણે આ એક ગ્લાસ બહાર કાઢી દીધો, ઓકે? આ ગ્લાસ છે ને અહીંયા મૂકી દઈશું. કાઉન્ટ કર. થઈ ગયું કે ના થઈ ગયું? બોલ.
થઈ. ચાલ.
આપણે એક ગેમ રમ્યા ને હવે બીજી એના જોડે ગેમ રમીએ છીએ, સેમ જેવી જ છે. હવે જોઈએ એમાંય મગજ દોડાવે છે કે નહીં. તો ગાઈસ, હવે ધ્યાનના જોડે મેં વાય વાળી ગેમ રમી, એ રીતે સેમ હવે હું ટી વાળી ગેમ રમીશ એના જોડે. હવે જોઈએ હવે ટીની અંદર એ કેવું મગજ દોડાવે છે, ઓકે? તો આ મેં ટી બનાવ્યું છે, તો સેમ ટુ સેમ તારે આમાં બી સાત ગ્લાસ કરવાના બંને સાઈડ અને એક ગ્લાસ રિમૂવ કરી નાખવાનો.
અને ચોકલેટ
પેલા કરતો ખરા, હવે તો આવડી જ જશે ને, મેં શીખવાડી દીધી એટલે.
કરું. સેવન.
થઈ ગયું એમ ને?
હમ
ઓકે, ડન.
મારા જોડે એક ક્વેશ્ચન.
ગાઈસ, આપણે જે જોડે રમ્યા ને એવી સેમ આજે હવે આપણે આશીષ જોડે રમીએ. હવે જોઈએ એમનું શું રિઝલ્ટ મળે છે. ઓકે, તો ચલો તમને રૂલ્સ સમજાવી દઉં. આ સાત ગ્લાસ છે ને, one two three four five six seven અને one two three four five six seven. આ સાત ગ્લાસમાં આ સાઈડ સાત ને આ સાઈડ સાતમાંથી કોઈ બી એક ગ્લાસ મને તમે આપી દો, રિમૂવ કરી દો, તો બી બંને સાઈડ સાત સાત ગ્લાસ થવા જોઈએ. કોઈ બી જગ્યાએથી ઉઠાવી શકો, એવું નહીં કે ગમે ત્યાંથી. ચલો, દિમાગ લગાવો, જેટલું છે એટલું બધું ગેમ રમો. અને જો તમે જીતી જશો ને તો તમારે મને હજ સો ડોલર આપવાના, હું જીતી જઈશ તમને હું સો ડોલર આપીશ. ઓકે ઓકે
ઓકે,
ચલો, let's go start. Five minutes time, જ્યાદા નહીં, only five minute. Okay, eight five eight થઈ છે, ફાઈવ મિનિટમાં કરી દો. ચલો ધ્યાન, જલ્દી આવો છે, આવી જા. બે. હમ હા, આવું.
લે.
લાવ.
લે, થઈ ગયા. One two three four five six seven, one two three four five six seven.
થઈ ગયા, સરસ, કોંગ્રેચ્યુલેશન્સ.
લાવ, સો ડોલર લાવ.
આપું, ઊભા રહો એક જ મિનિટ. તો મેં કીધું હતું એ પ્રમાણે પાંચ મિનિટના પહેલાં અમને પતાવી દીધી છે ગેમ, એટલે સો ડોલર લો.
Thank you.